મારે આ છોકરો બીમાર, હું દવાખાને દવાખાના ફરી વળીને ક્યાંય આ છોકરાને હારું ના થતું. રગલા, એ રગલા, લે બટા પાણી બાણી પી લે ને પછી તું થોડુંક ખાઈ લે મારો દીકરો.
ઓ
હવે મારે તને ક્યાં લઈ જવો મારો દીકરો?
ખાવાનું કાંઈ રાંધું?
બટા ખીચડી બનાવેલી છે.
ખીચડી સવાબી દો ને.
અરે મારા દીકરા, ખીચડી તું છે ને સાહેમાં ડોઈને પી જા.
પાડાનું શાક કરો તો કાંક ભાવે.
લે એટલે બટા એવું આપણે ન હોય મારો દીકરો. હવે મારે આ છોકરાનું શું કરવું? એટલે એ હવે મને કોઈક રસ્તો બતાવો તો થાય. મેં દવાખાને દવાખાના ફરી વળી અને તો આ મારા દીકરાને કાંઈ સારું થતું નથી. હે બેટા,
એ ભાભી, એ ભાભી, શું કરો?
આવો ભાઈ આવો. એટલે જોની ભાઈ, આ છોકરો માંદો પીડ્યો, હવે સારું થતું નથી અને બધે દવાખાના જઈ જઈને ફરી વળી પણ ક્યાંય નહીં સારું થતું.
ના, હા, આ છોકરાનું શું થયું?
હવે એને હું છું કોને ખબર? જો ને ભાઈ, ઊભો થતો બધા કાકા આવ્યા,
હે, હું છું બટા તને? હું છું?
હારો જ ન થતો બોલવામાં. જો ને ક્યાં જીભ ઉપડે એની.
આ ટીબી જેવું થઈ ગયું લાગે, ટીબી.
ના રે ના, હવે ક્યાંય કોક
આ જો આડકા બધા દેખાય ના, પેટ બેટ બધું ઓલું કાંઈક હારા.
આ બધા ભેહા ભૂખ્યા, હું એકલી એકલી તો શું કરું ભાઈ?
કાંક આને ખવડાવો, કાંઈક ખવડાવો, હા દુબળો થતો જાય.
પણ કાંઈ ખાતો નથી અને ખીચડી કરીએ તો ખીચડી નથી ખાતો.
કેમ ને ખાતો ખીચડી?
ખીચડી સવાબી દો ને.
કેમ ને સવાતી?
હવે હવે ભગવાન જો આને કંઈક હારો કરે ને તો હારું.
આને તમે મારી વાત એક સાંભળો.
હા
મારો ભાઈબંધ છે મોટિયો, એને બોલાવું તો ઈ બોલો કાંઈક બોલો તાંત્રિક છે ઈ, જો ઈ કાંઈક એને કાંઈક ઓલું કરે ને જો આની માથે કાંઈક ઓલું હોય તો ઈ એને ખ્યાલ છે, હું એને બોલાવું, ફોન કરું.
હા હા, તો મારા મારા ભાઈ બોલાવવાની વળી હવે દવા ને દોવા બધું કરવું ભાઈ.
જો હું, હા હા
હા, તમ તારે બોલાવો બોલાવો.
હા,
હોઈ જા બટા, પડખું ફરીને હોઈ જા.
હલો
હા,
ભાઈ મોટિયા, અહીંયા મારા ભાભીના ઘરે આવ ને.
કઈ કામ છે?
એ કામ છે, ઓલો છોકરો કઈક કઈક બે ત્રણ મહિના થા બીમાર છે, આવો ને ભાઈ.
હા, તે લ્યો આવું.
મોટા ભાઈ, બાવડું પકડો તો.
આવો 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 આવો. મોટા નહીં, આ યાર ખડતી વિકેટ લાગે. હું એટલે એટલે ભાઈ જોજે એ ભાઈ,
એટલે પડતા ને.
હા
આ મારો ભત્રીજો છે ને ઈ મહિના દીતા બીમાર છે અને કાંઈ ઓલો તમારે ઓલો કોક તાંત્રિક છે ને એનું કાંઈ ઓલું હોય તો એની પાસે લઈ જાય.
હા,
જો આને કાંઈક સારું થઈ જતું હોય ભાઈ તો કાંઈક કરી મારા ભાઈ.
પણ એમાં એવું છે, મારું પેટ આવ થોડુંક હતું, ન્યાય ગયો ને ત્યાં એટલું વધી ગયું.
હા
મેં એમ કીધું કાંક શરીર સારું નથી થતું, તો એને મને કાંઈક હવે એવું કાંઈક આમ કરી દીધું ને તે પેટ એટલું બધું ફૂલી ગયું.
હા હમ
જુઓ,
હા ભાઈ, તારું પેટ તો ફૂલેલું છે હો ભાઈ.
હા, તમારે જવું હોય તો મારી કોઈ ના નથી.
તો પણ મારા ભાભીને પૂછ્યું, હે ભાભી શું કરવું તો?
હા ભાઈ, હા, એ તો આ ભાઈને ખાવામાં ફેર પડ્યો છે. જો સારું થતું હોય ને તો આપણે ના જાવું તો છે જ હો ભાઈ.
તો આને લઈ જવો પડશે.
તો હાલો
હા તે હાલો તો હું મદદ કરાવું.
હાલો ને ભાઈ, હાલો ને.
હાલો, મદદ કરો ભાઈ, હાલો બટા. હેઠો હાલ તો હાલી કે
હેઠે હાલ કરી
હાલ હલા હે તારથી બટા,
નકર કાકા પોઠિયો કરી લે હો.
હલા હે. એ મુગીના બોલતો ખરો.
હલાની
તેડી લ્યો, તેડી લ્યો,
હે
એ છોકરા અરે બીમાર, અરે હું વડકા કરો.
વડકા બડકા બોલતોય નથી પાછો.
પેડા હલાની.
તેડી લ્યો, તેડી લ્યો, તમે બેસી જાઓ.
તેડી લો.
હા, વાહેથી હું રાખી.
હા કાકા,
હાલ મારો દીકરો હાલ
એમને એમને આમ ફરી જાઓ.
હવે
હાલ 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 હાલ.
બેહી જા, બેહી જા, કાકાને પોઠિયો બેહી જા. હા,
પાડતાની કાકા.
નો પડે દીકરા, હાલ હાલ હાલ. એટલે એ તારામાં વજન તો બહુ છે મારો દીકરો.
હવે ભગવાન જો આને
મારો પેટનું હું રાખું, જવા દો.
હે
ગદાભાઈ પાડતા ની હો ને.
એ પણ મારામાં વજન કેટલો છે?
એ પેટ હડકું રાખો, હું હમણાં બેસી જાઉં.
એટલે પેટ હરખું છે, પેટ ઉપર બેઠાઈ રહ્યો તમ તારે.
આમ રાખો પેટ
આમને બેહી રે ને.
આ પેટ ઉપર બેઠાઈ રહ્યો તમ તારે.
લે આ બહુ
આ છોકરાને છે ને
પાડતાની.
સ્વાહા. જીમ જીમ સ્વાહા. કા બચ્ચા, કેમ કોઈ આવતું નથી હમણાં?
આવશે આવશે હમણાં.
છેલકા તે હમણાં બે કામમાં લાગી ગયેલા છે.
હા,
હવે તું ખાવા પીવાનું હું રાંધ્યું કે કઈ?
રાંધવાનું છે હજી તો.
તો રોટી પકાવો.
હમણાં બાપુ પકાતા હું.
છોકરો હાવ આહળી ગયો.
પકડજો મને, મને પકડજો.
હા, આહળી ગયો છોકરો.
આ
એટલે હું છોકરાને દવાખાને લેવા મારે તને ધ્યાન દેવું પડે.
આ બધા
એટલે મારા રગડાને
વાગ્યું ને ને ભાઈ
વાગ્યું ને
તમે આમના જીવતો છે એ માન નાખવાના લાગો.
તું હું સીધો પગ
મને બાધી બહુ થઈ ગઈ હે, પેટમાં દુખે છે,
પેટમાં દુખે?
બાધી થઈ ગઈ હે,
દવા શું થાય?
બાધી થઈ ગઈ, પેટમાં દુખે,
હા,
પેટ બહુ કઠણ કઠણ થાય છે.
મોઢું ખોલો. આમાં દાંત ક્યાં ગયા?
ત્યાં
દાંત ચલે ગયા.
ચલા ગયા? કોઈ બાત નહીં. ક્યાં રહે છે
રે તો મારે ઘેરે જ તી.
એમ?
હા તો તમને શું થાય અખાડામાં લાગતો હો?
હા, ના ના, પણ આટલો બધો આ
એ તો ખાતા પીતા વગરનો દુબળો થઈ ગયો હે.
આ પણ આ આટલું બધું શરીર લેવાઈ ગયું, તમે જોયો ને આમું?
જો
મારી માએ પંદર દિવસ થતા રાંધ્યું ને,
લે
અરે મારા દીકરા, તારી હારું ખીચડી બનાવી તો ખાતો નથી.
જોવા દે, ખીચડી બનાવી,
અને અને દાદા કેટલાય સમયથી હું દવા કરું, એક ડોક્ટર બાકી નહીં મૂક્યો.
એ મહિને એક વાર બનાવે.
એમાં શું દેખાય?
આમાં મને દેખાય ને.
હે દેખાય
હા, આ હું એ ક્યાં
હા હા, હોવે બકરાની જોકમાં.
દવા બવા લીધી પેલા કઈ?
હા હા, આયુર્વેદિકની ટીકડીઓ લઈએ છીએ. હવે ફજ્જા ખુલી ગયા પછી દવાખાના દાદા બંધ થઈ ગયા, પછી આયુર્વેદિકમાં ગયા, એ નાની ટીકડીઓ આપે અમને, ગોળીઓ આપે.
આ તે આ તમે બકરાની જોકમાં હુવે ને એ ટીકડીઓ ખાવાને બદલે બકરાની લીંડીઓ ખાઈ ગયેલો છે.
હા, ઓહો, હે બેટા,
હા હા, આ બકરાની લીંડીઓ ખાઈ જાય ને
હા, ઢાંઢમાં એવું તો હતું બહુ,
હા,
એમાં આનું શરીર લેવાઈ ગયું.
પણ ભૂખ બહુ લાગે તો ખાવું હું,
ઓહો,
તે ટીકડીઓને બદલે કાંઈક
લેંડીઓ થોડીઓ ખવાય.
પણ લીંડિયું થોડું ખવાય, લીંડિયું.
આપણે જોઈને ખવાય
પણ ભૂખ બહુ લાગી, વાટ હાલે.
એવું છે
આને દાદા, આને તમે કાંઈક મંતર તંત્ર હંકારી અને આને કાંઈક હારો કરો.
આને હારો કરો ભાઈ, નકા ઉજરો પાજરો વયો રહે. હાથ ખોટનો એક જ છે.
એમ?
હા,
હાલો કરી દો હમણાં.
આમ તો આને એક તો.
દાંત કાઢમાં ભૂંડો લાગા,
આની જેવું ન કરતા, આની જેવું ન કરતા.
જો અહીંયાને પેટ વધી ગયું હતું, મેં સારું કરી દીધું.
હા,
વધી ગયું,
એ તો તમે ખાવ તો વધે જ ને.
અને ઊંધું, આને ઊંધું કરેલું છે એવું લાગ્યું.
વધી ગયું
આ એને ઊંધો ગેસ થાય છે.
હા, ઊંધો ગેસ.
હા,
તો શું કરવાનું એની માટે એમ
એના માટે ભૂખ્યું રહેવાનું.
છે? આ તમને તો ઊંધો ને હવળો બે ભેગો થતો લાગે, પેટ મારી જેમ થઈ ગયું.
ના, હું તો અહીંયા ધૂણા બેઠો ને એટલે મને એમ થાય.
એ હરામનો ખાઈ ગયા હોય.
નહીં, રામનો આમ ન ખાતે હે.
અરે એવું બાપુ છે ને એ આવા બહુ દર્દી હારા કરે, અને આ કીધું છે ને કે ભાઈ ના સારું થઈ જાય છે એમ,
તમારથી સારું થઈ જાહે.
હા, આપણે સારું થઈ જ જાય.
લીંબુ બધી ખાધી નીકળી જાય, લીંબુ ખાધી બધી નીકળી જાય,
હે, અરે ગોળે ની ઘોડે નીકળી જાય.
એટલે બધી ખાઈ ગયો.
ઓહો,
તો એને દવા હારામાં હારી દેવી હો દાદા.
કાંઈ વાંધો નહીં. અરે મારી વિદ્યાથી એને સારું થઈ જાય.
એમ આ બકરાની લીડીઓ જોકમાં જ હોવાનો વારો આવ્યો આને.
હા, આ તો ટીકડીને વરે એ ખવાઈ ગયું હોય.
હા હા,
હવે તમે પાંચ દીવા કરી દો ઘેરે જઈને.
હા, સમસાન કે ઘેરે?
સમજાણે નહીં ઘેરે.
ઘીરે ઘીરે શમશાન થાય, તારી શક્તિ ક્યાં રહી બટા?
હા, અહીંયા તો માન માન પૂજા.
આ આપણા માલ તો કાકા સારે.
અને અગરબત્તી રોજ કરવાની.
ગધેડાને તો
ના ના, અગરબત્તી પાણીયારે કરવાની.
પાણી યારે.
હા, અને અગરબત્તી અડધી જગ્યાએ એટલે ઓલવી નાખવાની, નહીં પાછી મૂકી દેવાની, પાછી બીજે દિવસે કરવાની.
પછી એ ગજમ નાખી દેવાની. હા હા, એ વાત તો મને હજી મારા બેકારી છે, એટલે અગરબત્તી ઓછો લઉં તો બકે ને.
બરોબર? હા, બકે બકે, હું કામ ન બકે,
હા,
તમને સારું થઈ જાય. જાવ.
હા કાકા, કાક જો.
શું દેવું? તારી હાથ તારી સેવા કરવું, મારે શું દેવું?
એ એ છે ને સારું થઈ જાય ને એટલે જોશી ભગતને આપણે અહીંયા પાછા તને પગે લગાડવા લાવવા દો હે.
હા,
હે, તમને કઈ દેવાનું બાપા?
હા, મને દેવો ને, અમારો સેલકો છે ને આપી દો.
તમારે સેલકાન દેવાનું?
હા, હું કોઈના હાથે પૈસા નથી લેતો.
હમ
હા, એ બાપુ હાથો હાથ ન લે થઈ ગયા, એના શેલકા જ લે.
પૈસા હાથો જ નહીં લેવાના.
હમ
પૈસા તો હાથ કા મેલ હે.
હમ
हाँ, हाथों हाथ पैसा नहीं लेते हैं.
તો તો તમે સારા હો.
હા,
તો મને આપો આમાં.
એને આપો ભભૂતિ,
ઓલા ભભૂતિ આપી,
હાલો લાવ.
પગે લાગ, એમ પગે લગાય.
તો.
આપણા સંસ્કાર એવા છે.
ઊંધો પડીને પગે લાગ.
કોઈ દી જ્ઞાન હોય ને સંસ્કાર ચાલે હોય.
ઊંધો પડીને પગે, ઊંધો પડીને પગે લાગ.
પગે આમ લગાય એમ નહીં, ઉભા રહે, ઉભા રહે.
બા
બસ લો.
હા,
હવે મને ઊભો કરો, હું પગે લાગી લો.
હાલો,
ઉભા રહ્યો, પગે માર.
ભાઈને પગે લાગી લેવા જો.
હા,
હા, પગે લાગ્યો.
નબળાયું ક્યાંથી લાવ્યા?
પગે લાગુ.
એટલે હવે બધી
હે
એટલે ભાઈ આના હિસાબે તમે આવ્યા, આ ભાઈ જ લાવ્યા.
ભેગી થઈ ગઈ
હમણાં અમારા બાપુને ટાળી દે.
ભાઈની વાડ મરડાઈ ગઈ.
બાપુને. બધા ભાઈ હવે બાપુને પગે લાગી લીધા, હવે આપણે રજા લઈએ. બાપુને કહો અને અમે દવા ને દોવા બધું રાખશું અને માતાજીએ અમને સારું કરી નાખે.
બાપુ જય ખખડ ગજાનન.
જય ખખર ગજાનન.
હાલો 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 ભાઈ ઉભા થા.
આ ભાઈ હવે કાકાને પાછો પોઠિયો થઈ જા.
એ હાલી કે હવે જેવું તેવું હાલે.
હા, ફેર તો પડેલો હે.
हाँ बच्चा, वो लोग तो चला गया, पैसा कितना दिया?
कोच कोच भिक्षा नहीं दी, नहीं दिया।
नहीं दिया? जा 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 जा, जल्दी पीछे दौड़, आज पैसा लेके आओ।